વડોદરાથી દીવ જતી એસટી બસનું ત્રાપજ નજીક અકસ્માતમાં કંડક્ટરનું મોત, જ્યારે દસથી બાર લોકો ઘાયલ. BHAVNAGAR સોમનાથ હાઈવે વડોદરાથી દીવ જવા નીકળેલી એસટી બસ નંબર જીજે અઢાર જીરો જીરો ઓગણપચાસ ભાવનગરથી નીકળતી તળાજા પહોંચવામાં હતી, ત્યારે વહેલી સવારે ત્રાપજ નજીક રિલાયન્સ જીઓના પેટ્રોલ પંપ નજીક હાઈવે ઓથોરિટીના ટોયલેટ યુનિટ સાથે બસનો ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં કંડક્ટર સાઈડનો ભાગ બુકડો બોલી ગયો હતો. આ બનાવમાં ટોયલેટ યુનિટના દિવાલમાં ગાબડું પડ્યું હતું અને કંડક્ટર ઉછળીને ટોયલેટ યુનિટમાં પડતા જેથી ગંભીર ઇજાઓ થવાની સ્થળ પરંતુ તેમનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે અન્ય ચાર યાત્રિકોને ગંભીર ઇજા પ્રકારની અન્ય અન્ય સાત જેટલા યાત્રીઓને નાની મોટી ઇજાઓ થઈ હતી, જેમાં છ મહુવાના રહેવાસી હતા, જેમાં જયસુખભાઈ વસરામભાઈ ચૌહાણ, રંજનબેન જયસુખભાઈ ચૌહાણ, ફિરોઝાબેન સોહિલ, અબ્બાસ નકવી, અલી રહેમાન નકવી, આસિફ કિરીટભાઈ ભટ્ટ, કુસુમબા હરદેવસિંહ વાળા, હરદેવસિંહ વાળા તથા ધ્રુવ મનીષભાઈ ગોહિલ. આ અકસ્માત સર્જાતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.